ટેક્સટાઇલ મશીનરી પર બે હજાર સત્યાવીસ સુધી બીઆઈએસ લાગુ નહી કરવા માંગ સાથે ફોગવાએ પત્ર લખી ઉદ્યોગની વ્યથા ઠાલવી છે કેન્દ્ર સરકારની મિનિસ્ટ્રી ઓફ હેવી ઇન્ડસ્ટ્રીઝ દ્વારા આગામી અઠ્યાવીસમી ઓગસ્ટથી ટેક્સટાઇલ મશીનરી પર ફરજિયાત બીઆઈએસ લાગુ કરવાની જાહેરાત કરવામાં આવી છે ટેક્સટાઇલ મશીનરી પર બે હજાર સત્યાવીસ સુધી બીઆઈએસ લાગુ નહીં કરવા માંગ સાથે ફોગવાએ પત્ર લખી ઉદ્યોગની વ્યથા ઠાલવી છે જેને પગલે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝમાંથી વિરોધનો છે ટેક્સટાઇલ મશીનરી પર બીઆઈએસ લાગુ નહીં કરવા માટે ઉઠેલી માંગ વચ્ચે ફેડરેશન ઓફ ગુજરાત વિવર્સ વેલફેર એસોસિએશને પણ આ મુદ્દે વિરોધ નોંધાવ્યો છે અને કેન્દ્રીય ટેક્સટાઇલ મંત્રી સિંહને પત્ર લખી ટેક્સટાઇલ મશીનરી પર માર્ચ બે હજાર સત્યાવીસ સુધી બીઆઈએસની અમલવારી મુલતવી રાખવા માંગ કરી છે સો ટેક્સટાઇલનો હબ હોય અહીંથી વિરોધ સ્વાભાવિક છે હાલ દેશમાં ટેક્સટાઇલ ઉદ્યોગનો ખૂબ ઝડપથી વિકાસ થઈ રહ્યો છે જેની પાછળનું મુખ્ય કારણ વિદેશથી આયાત થતાં હાઈ સ્પીડ અને આધુનિક ટેકનોલોજીના મશીન છે બીજી બાજુ વિદેશથી આયાત થતાં આ પ્રકારના આધુનિક ટેકનોલોજીના મશીન હજી સુધી દેશમાં બનાવવામાં આવી રહ્યા નથી કેટલાક ઉત્પાદકો દ્વારા હાઇટેક મશીનો બનાવવા પ્રયત્ન કરાઈ રહ્યા છે પરંતુ તેઓને સફળતા મળી રહી નથી જે લીધે વૈશ્વિક સ્પર્ધામાં ટકી રહેવા માટે વિદેશથી મશીનરી મંગાવવાની જરૂર ઊભી થાય છે આ પ્રકારની પોલીસ્થિતિ વચ્ચે ટેક્સટાઇલ મશીનરી પર બીઆઈએસ લાગુ કરવામાં આવશે તો ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીનો વિકાસ અટકવા સાથે

ઇન્ટ્રેક્શન મળ્યું નથી કે ઘરેલુ ઉત્પાદકો આ રીતની મશીનરી બનાવી શકે તો સીધે સીધો ડર ટેક્સટાઇલ ઉદ્યોગને હોય અને ટેક્સટાઇલ ઉદ્યોગની લીડિંગ કરતી ફોગવા સીધે સીધી દરેક રજૂઆતો ફોગવા પાસે આવતી હોય ત્યારે અમે માન્ય ગૃહરાજસિંહને વિનંતી કરી છે કે જ્યાં સુધી ઘરેલુ મશીન ઉત્પાદકો છે એની ક્વોલિટી એની ક્વોન્ટિટી બનાવતા સક્ષમ ન બને ત્યાં સુધી કોઈપણ જાતનું બીએસ હમણાં લાગુ કરવું જોઈએ નહીં અને જો લાગુ કરવું હોય તો બે હાજર સત્યાવીસ માં લાગુ કરવું જોઈએ ને સુધી સુધી જે જે ઉત્પાદકો છે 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 હાઈ સ્પીડ બનાવવા માટે ઉત્સુક અત્યાર નિષ્ફળ રહ્યા પણ અત્યારે એવું લાગે છે કે કદાચ એ બનાવી શકે એમ છે તો એની ક્વોન્ટિટી અને ક્વોલિટી બંને ઉપર સરકાર વોચ રાખે અને જે વિદેશથી આયાત મશીન છે એની ટક્કર મારે એવા મશીન જો બનાવીને એના કરતાં વધારે સ્પીડના મશીન બનાવતા જો ભારત ના ઉત્પાદકો તૈયાર થઈ જાય ત્યાર પછી હોય તો એક ભારત છે ને ભારતમાં સુરત અને ગુજરાત છે ત્યારે મારી સરકારને વિનંતી છે કે જ્યારે ખેતી પછી મોટી રોજગારી આપતો ઉદ્યોગ ટેક્સટાઇલ હોય તો ટેક્સટાઇલને વધારે બળ આપવાની આપવું જરૂરી છે પણ જો તાત્કાલિક તાત્કાલિકસ લાગુ કરવામાં આવે તો એક તો રોજગારી ઘટશે ઉદ્યોગકારોને નુકસાન જશે સરકારને પણ નુકસાન જશે પણ માનનીય વડાપ્રધાન શ્રીએ જે ફાઇટ ઇલેન ઇકોનોમી લઈ જવા માટેની જે હાકલ કરી છે એની અંદર પણ રૂકાવટ આવશે કારણ કે અત્યારે ગ્લોબલી ઇન્ડિયન કપડાની માંગ વધી રહી છે ત્યારે એને સર્વાઈવ કરવા માટે હાઈ સ્પીડ મશીનો ટેકનોલોજી અપગ્રેડ મશીનો અને સારી ક્વોલિટીનો નો ડિફેક્ટ કપડું જો આપણે બનાવીએ એવું મારું માનવું છે એટલા માટે અમે માનનીય ગિરરાજસિંહજીને અમે રજૂઆત કરી છે અને વિનંતી કરી છે કે જ્યાં સુધી ઘરેલું ઉત્પાદકો પોતાની સક્ષમતા ના બતાવે ટેકનોલોજી અપગ્રેડ અને સ્પીડ મશીન બનાવતા ત્યાં સુધી બે ફેલાવી દેવું જોઈએ અને બે હજાર સત્યાવીસ સુધીનો એ લોકોને સમય આપવો જોઈએ અને જયારે એ લોકો સક્ષમ બને પછી બેસ લાગુ કરવું જોઈએ આવી મારી સરકારને નમ્ર વિનંતી છે ફોગવા વતી થેન્ક યુ